આજે ત્રેવીસમી સપ્ટેમ્બર સંકલ્પ દિવસ છે. VADODARA શહેરના વિવિધ સંગઠનો દ્વારા આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સયાજીબાગ ખાતે સમગ્ર દેશ વિદેશમાંથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના અનુયાયીઓએ ઉપસ્થિત રહી સંકલ્પ ભૂમિ સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ઓગણીસો સત્તરમાં ત્રેવીસમી સપ્ટેમ્બરે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ વડના વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો કે હું મારા જીવન દરમિયાન શોષિતો, પીડિતો અને દલિતોના હક માટે લડતો રહીશ. ત્યારથી આ ભૂમિ સંકલ્પ ભૂમિ તરીકે ઓળખાય છે. ભીમ સંકલ્પ દિવસ નિમિત્તે ભીમ સંકલ્પ મહોત્સવ સમિતિ દ્વારા ભીમ સંકલ્પ સ્મૃતિ ભવન ખાતે સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત સવારના બુદ્ધ વંદના સ્મૃતિ ભવનથી રેલીનું આયોજન કરાયું હતું, જે સંકલ્પ ભૂમિ પાસે પહોંચી હતી, જ્યાં ધમ્મસભા યોજાઈ હતી. આજના વિશેષ દિવસે મોટી સંખ્યામાં દેશભરમાંથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્મૃતિ ભવનની વિશેષતા અંગે અગ્રણી ધર્મેન્દ્રભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે અહીંયા અગિયાર દિવસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ નોકરી કરી હતી.
આજે ભીમ સંકલ્પ દિવસની ઉજવણી થઈ રહી છે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. અહીં ભીમ સંકલ્પ મહોત્સવ સમિતિ દ્વારા ભીમ સંકલ્પ સ્મૃતિ ભવનમાં સ્મૃતિ સ્મૃતિ ભવન ખાતે આપણે સંકલ્પ દિવસની ઉજવણી કરી રહ્યા છે. આજે આજે પ્રોગ્રામમાં સવારમાં બુદ્ધ વંદના છે. બુદ્ધ વંદના પછી અહીંયાથી રેલી નીકળી, સ્મૃતિ ભવનથી રેલી નીકળી અને એ રેલી સંકલ્પ ભૂમિ જશે અને ત્યાં ધમ્મસભા થશે. હા, વિશેષમાં દેશભરમાંથી ભીમ ભક્તો, ભીમ અનુયાયીઓ આવે છે અહીંયા અને અહીંયા નતમસ્તક થઈને ધન્યતા અનુભવે છે. સ્મૃતિ ભવન એ છે કે અહીંયા આ એ જગ્યા છે જ્યાં અગિયાર દિવસ બાબા સાહેબે નોકરી કરી હતી અને ત્યાર પછી એમને નોકરીનો ત્યાગ કર્યો હતો અહીંયા.
ધમ્મભૂમિ ફાઉન્ડેશનના સંસ્થાપક ભિક્ખુ કરુણાશીલ રાહુલજી દ્વારા આજના દિવસના મહત્વ સંદર્ભે જણાવ્યું હતું. સાથે ડૉક્ટર બાબા સાહેબ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી બાબા સાહેબના ઉદ્દેશ ઉપર કામ કરવાનું જણાવ્યું હતું.
आज तेईस सितंबर का दिन है। तेईस सितंबर उन्नीस सौ सत्रह को बाबा साहब डॉक्टर अंबेडकर यहाँ से नौकरी से त्यागपत्र दे करके संकल्प भूमि में जाकर के जो सयाजी पार्क है वहाँ एक संकल्प लिया था। उसी संकल्प की वजह से इस देश को एक सुंदर स्वरूप मिला है। हम जैसे करोड़ों करोड़ों लोगों को नया जीवन मिला है। तो हम बाबा साहब के प्रति कृतज्ञता ज्ञापित करने के लिए प्रतिवर्ष यहाँ आते हैं, बाबा साहब को श्रद्धा सुमन चढ़ाते हैं और हम ये कामना करते हैं कि जो बाबा साहब ने बौद्ध में भारत का स्वप्न संजोया था, हम उसके कुछ काम आ सकें। आज का बस यही है कि बाबा साहब के प्रति कृतज्ञता ज्ञापित करना है और जो बाबा साहब का उद्देश्य था उस पर हमें काम करना है।
हाँ जी, संदेश यही है कि बाबा साहब ने इस देश को बौद्ध में बनाने के लिए सोचा, ताकि देश से जाति भेदभाव, असमानता, छुआछूत सब खत्म हो जाए और सभी लोग भाई भाई बन करके भाईचारे के साथ समता, स्वतंत्रता, बंधुता और न्याय के साथ एक अच्छा जीवन जिए, ताकि भारत दोबारा से विश्व गुरु बने और पूरी दुनिया में भारत का प्रभुत्व स्थापित हो।
એસએસડી સંગઠનના અગ્રણી પૂનમ અનાર્ય દ્વારા આજના વિશેષ દિન સંદર્ભે જણાવ્યું હતું કે સ્કોલરશીપ મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપી હતી, ત્યારે શરત મુકાઈ હતી કે જ્યારે તમે ભણીને આવો ત્યારે દસ વર્ષ માટે વડોદરા રાજ્યની અંદર સેવા આપવાની છે. પરત આવતા તેમણે સેના સચિવની પોસ્ટ મળતા તેઓ અહીં નોકરી કરવા આવે છે. અમુક સંજોગોના કારણે તેમને તકલીફોનો સામનો કરવો પડે છે, ત્યારે વડોદરાની અંદર અગિયાર દિવસ રહી પાછા મહારાષ્ટ્ર જવા નીકળે છે, ત્યારે સયાજીબાગમાં વૃક્ષ નીચે સંકલ્પ કર્યો હતો. આજે એકસો આઠ વર્ષ પૂર્ણ થતાં બાબા સાહેબના અનુયાયીઓ બાબા સાહેબને નમન કરવા આજે વડોદરામાં આવે છે. એસએસડી સંદર્ભે પણ તેઓ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજના જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી. આજના દિવસનું મહત્ત્વ એ છે કે ઓગણીસો ને સત્તરની સાલમાં જ્યારે બાબા સાહેબને અહીંના રાજા સયાજીરાવ ગાયકવાડે જ્યારે સ્કોલરશીપ આપી કોલંબિયા યુનિવર્સિટી ભણવા મોકલ્યા, ત્યારે એમની સાથે એવી શરત મૂકવામાં આવી હતી કે જ્યારે તમે ભણીને આવો ત્યારે દસ વર્ષ તમારે વડોદરા રાજની અંદર સેવા આપવાની છે. તો ત્યારે જ્યારે એ ભણીને આવે છે ઓગણીસો ને સત્તરની સાલમાં, ત્યારે એ અહીંયા બરોડામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બરોડામાં આવે છે અને એમને સેના સચિવની પોસ્ટ આપવામાં આવે છે અને એ અહીંયા નોકરી કરવા માટે આવે છે. પરંતુ અમુક સંજોગોના કારણે જે જાતિવાદી લોકો હોય એમને ઘર રહેવા મળતું નથી, એમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે. ત્યારે એ અહીંયા વડોદરાની અંદર અગિયાર દિવસ રહી અને પાછા મહારાષ્ટ્ર જવા નીકળે છે. તો જ્યારે નીકળતા હોય છે ત્યારે આપણા સયાજી બાગની અંદર, જે કમાટી બાગ તરીકે ઓળખીએ છીએ, જેને સંકલ્પ ભૂમિ તરીકે ઓળખીએ છીએ, એ બાગની અંદર એમની ટ્રેન જે હોય છે સ્ટેશનની એ ચાર કલાક લેટ હોય છે, તો એ ત્યાં સમય પસાર કરવા માટે ઊભા રહે છે, બેસે છે અને બેઠા બેઠા સંકલ્પ કરે છે કે હું આટલો ભણેલો ગણેલો વ્યક્તિ, વિદેશમાંથી ડિગ્રી લઈને આવેલો વ્યક્તિ, સૂટ બૂટમાં છું અને તે છતાં પણ જો મારી સાથે આવું વર્તન થતું હોય તો મારો જે સમાજ છે એ અભણ છે, ગરીબ છે અને એની પરિસ્થિતિ બિલકુલ સારી નથી, તો આ આમની સાથે કેવું વર્તન કરતા હશે? તો એ દિવસે એ પચીસ વર્ષનો યુવાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ વડોદરાની ધરતી ઉપર સંકલ્પ કરે છે કે આ જે પ્રથા છે, આ જે વ્યવસ્થા છે, એ વ્યવસ્થાને હું બદલીને રહીશ અને જો આવું કરવામાં હું નિષ્ફળ ગયો તો મારા હાથે ગોળી મારીને મરી જઈશ. પણ તે છતાંય એમણે એ સંકલ્પ લીધો હતો અને એ સંકલ્પને આધીન આજે એકસો ને આઠ વર્ષ પૂર્ણ થયા છે અને એ નિમિત્તે ભારતભરમાંથી જે બાબા સાહેબના અનુયાયી, જે બહુજન સમાજના લોકો છે, એ બાબા સાહેબને નમન કરવા અહીંયા ત્રેવીસ સપ્ટેમ્બરે આવે છે.
એસએસડીનો
એસએસડીનું વિશેષ એ છે કે એસએસડી પોતાના એજન્ડા પર કામ કરે છે, ટ્રિપલ ટી પર કામ કરે છે. ત્યારબાદ એમાં કોઈ પણ પ્રકારનો પદ, હોદ્દો કે કોઈ પણ પ્રકારનું ફંડ ફાળો લેવામાં નથી આવતો. ફક્ત ને ફક્ત પોતાના પૈસાથી પોતાના સમાજને મહાનાયકોની વિચારધારા આપવાનું કામ કરે છે અને જોડવાનું કામ કરે છે.
આજના વિશેષ દિવસે ઉપસ્થિત રહેલ ભીમ આર્મીના રાજેશ રાઠોડ દ્વારા સંકલ્પ દિવસ મહત્વ સંદર્ભે જણાવ્યું હતું તથા આજે ઉપસ્થિતો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી તે સંદર્ભે પણ માહિતી આપી હતી.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી, જય જોહાર, જય ભીમ. આજ રોજ રાષ્ટ્રીયધામ સંકલ્પ ભૂમિ પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના એકસો નવ વર્ષ સંકલ્પ ઉત્સવના પૂર્ણ થયા છે. આ બહુજન સમાજ આજે આ મુક્તિ દિવસ કરોડોની જનમેદની આજે હર્ષોલ્લાસથી મનાઈ રહી છે અને અહીંયા ગાડી સમસ્ત જે ભારતની માતા બહેનો એ લોકોનું આ એક રાષ્ટ્રીય એવું પવિત્ર ધામ છે. અહીંયાથી દરેક લોકોને ન્યાય અધિકાર મળ્યા છે અને આજે અમારા મહામાનવનો જે સંકલ્પ લીધો એ સંકલ્પથી આજે અમારો સમાજ ઉજળો ઉજળો છે અને આજે આ દિવસ અમે હર્ષોલ્લાસથી મનાવીએ છીએ. જય ભીમ. આજે અમે દર વર્ષની જેમ આ વર્ષે ભોજનનું આયોજન કર્યું છે અને આ આયોજન અમારા બહુજન સમાજ અમને આપે છે. અમે માત્ર કોર્ડિનેશન કરનારા છે, આમાં અમારું કોઈ યોગદાન નથી. અમારા સમાજે જે અમારો વિશ્વાસ કર્યો છે એનું અમે આ જે જે એક એક રૂપિયા ઉપયોગ સદુપયોગ કરીને જનતા સુધી જે હજારો જનતા એના જમવાનું અમે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ. દર વખતે વીસથી પચીસ હજારનું, આજે વખતે લગભગ અમારું પચાસ હજારનું ટાર્ગેટ છે. જનમેદની બહુ મોટી છે તો પચાસ હજાર સુધી અમે પહોંચવાની કોશિશ, છતાં પણ વર્ષે તો એક લાખ બે લાખની અમારી તૈયારી અહીંયા ખરી.
આ અવસરે ઉપસ્થિત રહેલ વિશનભાઈ દ્વારા જણાવ્યું હતું કે આજે સંકલ્પ દિવસે એક મહાન સંકલ્પને વંદન કરવા દેશ વિદેશથી લોકો આવ્યા છે. ડૉક્ટર બાબા સાહેબના કાર્યોને વંદન કરવા, પોતાનું ઋણ અદા કરવા માટે પોતાની લાગણી ભાવ વ્યક્ત કરવા આવ્યા છે. આપણે પણ સંકલ્પ લઈએ કે જીવન પર્યંત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કારવાહને આગળ લઈ જવા પ્રયત્નશીલ રહ્યા છે તેને વાંચીએ, સમજીએ, એને જાણીએ અને તાકતથી એ દિશામાં આગળ વધીએ.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ બરોડાની ધરતી ઉપર ત્રેવીસ સપ્ટેમ્બર એક સંકલ્પ દિવસ. આજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહામાનવ એક મહાન સંકલ્પને વંદન કરવા માટે આજ GUJARAT, GUJARAT બહાર, દેશ વિદેશથી આ ધરતી ઉપર લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષ, ત્યાગ, બલિદાન, જ્ઞાનને વંદન કરવા માટે આ ધરતી ઉપર ઉપસ્થિત થાય છે. એ સંકલ્પ એક માનવતાનો સંકલ્પ, એક સમાનતાનો સંકલ્પ, એક માનવયુક્ત જે ગરિમા હોઈ શકે તમામ માનવોની, એ સંકલ્પ સાથે જીવનના હરેક પાસાઓ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આ બહુજન સમાજ એ તમામ કાર્યને વંદન કરવા માટે, પોતાનું ઋણ અદા કરવા માટે, પોતાની લાગણી, ભાવ અને આજ આ ત્રેવીસ સપ્ટેમ્બરે લાખોની સંખ્યામાં લોકો બરોડાની અંદર ઉપસ્થિત થાય છે. તો આજ આજના દિવસે આપણે પણ સંકલ્પ લઈએ કે આ જીવન પર્યંત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કારવાને આગળ લઈ આવવા માટે, લઈ જવા માટે જે પ્રયત્નશીલ રહ્યા છે, એને વાંચીએ, એને સમજીએ, એને જાણીએ અને તાકતથી એ દિશામાં આપણે કામ કરીએ. યુવાનોને ભલામણ, વાંચીએ, ખૂબ વાંચીએ, ખૂબ સાંભળીએ અને પછી આપણા રસ્તા ઉપર પૂરી નિષ્ઠાની ઈમાનદારીથી કામ કરીએ. એ જ અભ્યર્થના સાથે આપ સૌને સાદર જય ભીમ, નમો બુદ્ધાય.
તમારા એક ટોનમાં કંઈક કેવું હોય તો?
ના, આજના દિવસે બસ આ ઘણો આનંદ થાય છે. આ દૂર દૂરથી દરેક જિલ્લાઓથી લોકો જ્યારે આવે છે અને એને મળવાનું આ એક અવસર પ્રદાન થાય છે. આ ધરતી ઉપર હરેક આંબેડકરવાદીઓ આ તાકાતથી આ ધરતી ઉપર ઉપસ્થિત થાય અને એકબીજાને મળવાનો અવસર આ પ્રદાન થાય છે આજના દિવસે, એનો આનંદ છે.
આજે એકસો આઠમો સંકલ્પ દિવસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો. અત્યારે અમે ઊભા છે સંકલ્પ ભૂમિ ખાતે. જે આ પ્રતિમા તમે જોઈ રહ્યા છે એ પ્રતિમા કચરાના ઢગલાની અંદર પડી હતી, ત્યારે એટલું બધું દુઃખ થયું. જે વિશ્વ વિભૂતિ હોય અને આટલો નારી દાતા હોય, બંધારણનો ઘડવૈયા હોય, આ કચરાના ડબ્બાની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પડી હતી. અમે ચાર છોકરાઓએ જંગ લડ્યો, જેલમાં ગયા, મચ્છર મચ્છરની અંદર રહ્યા, આ જંગ જીત્યા અને કોર્પોરેશનના અધિકારીઓને ચાલતા લઈ આવી અને આ પ્રતિમાની સ્થાપના કરી. આજે અમને ગર્વ છે એ વસ્તુનો કે અમે ચાર ભાઈઓમાં હું પણ એક સહભાગી છું અને આ પ્રતિમાને અહીંયા બેસાડી છે.